તો દોસ્તો, હવે ભારે વરસાદની આગાહી આવી ગઈ છે. ગુજરાતમાં ચોમાસું જે છે તે ચાલુ થઈ ગયું છે. કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડ્યો છે. ચોમાસાની શરૂઆતમાં જ ભારે વરસાદને કારણે નદી નાળા પણ છલકાઈ ગયા છે. કેટલાક વિસ્તારોમાં પૂરની સ્થિતિ પણ સર્જાઈ છે. દોસ્તો, આવામાં હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ગુજરાત રાજ્યમાં અલગ અલગ સ્થળોએ ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે બાવીસથી છવ્વીસ જૂન સુધી રાજ્યમાં વિધિવત ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની સંભાવના છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે ગુજરાતના તમામ જિલ્લાઓમાં વરસાદ થવાની સંભાવના છે. સાથે કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, નવસારી, વલસાડમાં ગાજવીજ સાથે અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપ્યું છે. સાથે જ પાટણ, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, સુરેન્દ્રનગર, મહીસાગર, દાહોદ, મોરબી, જામનગર, ખેડા, પંચમહાલ, આણંદ, રાજકોટ, તાપી, ડાંગમાં ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરી છે અને આ જિલ્લાઓમાં યલો એલર્ટ છે તે પણ જાહેર કર્યું છે. દોસ્તો, કયા કયા વિસ્તારોમાં ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે તેના વિશે જાણીએ તો ત્રેવીસ જૂન એટલે કે આજ રોજ બનાસકાંઠા, અમરેલી, ભાવનગર, નવસારી અને વલસાડમાં અતિભારે વરસાદની આગાહી સાથે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. ઉપરાંત આપ સૌને જણાવી દઈએ કે કચ્છ, બનાસકાંઠા, અરવલ્લી, તાપી, સુરત, ડાંગ, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, સુરેન્દ્રનગર, મહીસાગર, દાહોદ, મોરબી, જામનગર, બોટાદ, ખેડા, પંચમહાલ, આણંદ, રાજકોટમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરી છે. સાથે જ આ જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કર્યું છે. દોસ્તો, આપ સૌને વધારે માહિતી એ જણાવી દઈએ કે આવતીકાલે ચોવીસ જૂને બનાસકાંઠા, અમરેલી, ભાવનગર, રાજકોટ, જૂનાગઢ, નવસારી, વલસાડ, સુરત, તાપી, ડાંગ, બનાસકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા, ગાંધીનગરમાં ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કર્યું છે. તો હવામાન વિભાગની આગાહી પ્રમાણે પચીસ અને છવ્વીસ જૂને અમરેલી, ભાવનગર, બોટાદ, જૂનાગઢ, ગીર સોમનાથ, રાજકોટ, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, પંચમહાલ, આણંદ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, તાપી, સુરત, ડાંગ, નવસારી અને વલસાડમાં ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. આપ સૌને એ પણ જણાવી દઈએ દોસ્તો કે સત્યાવીસ જૂન માટે પણ હવામાન વિભાગે ત્રેવીસ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે, જેમાં દ્વારકા, પોરબંદર, જામનગર, રાજકોટ, સુરેન્દ્રનગર, મોરબી, ગાંધીનગર, અમદાવાદ, આણંદ, ખેડા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, અરવલ્લી, મહેસાણા, બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદનું યલો એલર્ટ છે તે જાહેર કર્યું છે. તો દોસ્તો, હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ગુજરાત રાજ્યમાં અલગ અલગ સ્થળોએ ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. ગુજરાતમાં કેટલાક સ્થળોએ તાપમાન સામાન્ય કરતાં વધી શકે છે અને એકંદરે મોટા ભાગમાં ચોમાસાની ગતિવિધિઓ તીવ્ર બની રહે છે, જે ગરમીની રાહત આપશે, પરંતુ કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડકારજનક બની શકે છે. તો ખાસ અને મોટી માહિતી છે દોસ્તો, તે હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવેલી છે અને કેટલા વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ છે અને કેટલા વિસ્તારોમાં યલો એલર્ટ છે તે આપવામાં આવ્યું છે તેના વિશે પણ સવિસ્તાર જણાવવામાં આવેલું છે.
દોસ્તો, આપ સૌને જણાવી દઈએ કે ભારે વરસાદની આગાહી છે તે સત્યાવીસ તારીખ સુધી હવામાન વિભાગે જાહેર કરી છે. તો સત્યાવીસ તારીખ સુધી જે આટલા ગામો દેખાડ્યા છે, આટલા જિલ્લાઓ બતાવ્યા છે, તેમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે. તો આવા સમયમાં માછીમારોને પણ દરિયો ન ખેડવા જવાની સૂચના પણ આપવામાં આવી છે. દોસ્તો, આ હતી આજની મોટી અને મહત્વપૂર્ણ હવામાન વિભાગ વિશેની માહિતીઓ. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આ માહિતી પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ગુજરાત ખબર ટુ પોઈન્ટ ઝીરોને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્ત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.